સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરવાના મામલે લઈ સુરત એસઓજી દ્વારા ટ્યુશન ક્લાસના આસપાસ ચાલતા પાનના ગલ્લા પર તપાસ હાથ ધરી હતી. સુરતમાં 19 વર્ષીય પાટીદાર યુવતીની ઘરના પંખા સાથે કંઈક વસ્તુ બાંધી રહસ્યમય સંજોગોમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. યુવતી પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરવા માટે જતી હતી. યુવતીના આપઘાતને લઈ સુરત એસઓજી દ્વારા ટ્યુશન ક્લાસના આસપાસમાં ચાલતા પાનના ગલ્લા પર ચેકિંગ હાથ ધર્યું હતું. એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમ અને તેમના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પાનની દુકાનની અંદર ચાલતા સ્મોકિંગ ઝોનમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન વધુ એક માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવશે. તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવના ધંધા સાથે જોડાયેલા ઇસમો મળી આવશે તો તેની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે.
જે ડ્રાઈવ યોજવામાં આવી છે, કઈ રીતની કાર્યવાહી?
ડ્રાઈવની અંદર જે લોકો એવી રજૂઆત કરી રહ્યા છે કે ભાઈ, અમુક અસામાજિક તત્વો અમુક જગ્યાએ અડીંગા જમાવીને બેઠા હોય છે, કાળા કાચની ગાડીઓ રાખે છે, ચોક્કસ પ્રકારના એના ઉપર લખાણો હોય છે, તો એની ઉપર અત્યારે સખતમાં સખત ડ્રાઈવ ચાલી રહી છે અને એવું કોઈ પણ પકડાશે તો એની બીજી પણ જે પ્રવૃત્તિ કરતા હશે કે કોઈ ફાઇનાન્સનો ધંધો કરતા હશે કે કોઈ બીજું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હશે, તો એની પણ અમે સર્ચ કરીએ છીએ અને એમાં પણ જો ગેરકાયદેસર કંઈ પણ જણાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે.